નવસારીમાં ભારે વરસાદને કારણે જળબંબાકાર જોવા મળી રહ્યો છે. વરસાદના કારણે દાંડી હેરિટેજ માર્ગ ઉપર પાણી ભરાયા. સ્કૂલ બસ સહિત વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. હેરિટેજ માર્ગ ઉપર પાણી ભરાતા લોકોને હાલાકી પડી રહી છે. તો અનેક એવા રસ્તાઓ છે નવસારીમાં જે પાણીમાં ગરકાવ થઈ ગયા છે અને લોકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
નવસારી શહેર સહિત જિલ્લામાં પડી રહેલા અવિરત વરસાદના કારણે નવસારીનું જનજીવન પ્રભાવિત થયું છે. દ્રશ્ય સીધા બતાવવા માંગીશ. નવસારી શહેરના જે ઐતિહાસિક દાંડી મેમોરિયલ જવાનો માર્ગ છે, સ્ટેશનથી લઈને દાંડી મેમોરિયલ અને એરુ ચાર રસ્તા સુધીનો માર્ગ છે, એ અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. જે અત્યારે દ્રશ્ય દેખાય છે, કેટલાક વાહન ચાલકો છે જે પોતાનું બાઇક લઈને અંદર આવી રહ્યા હતા, એને અત્યારે પોતાનું બાઇક બંધ થઈ જતા જે છે એ ખેંચીને લાવવા માટે મજબૂર બન્યા છે. ખાસ કરીને એરુ ચાર રસ્તા અને દાંડી અને ખાસ કરીને કાંઠા વિસ્તારના ગામોમાં અહીંયાથી જ જવાય છે અને આ જ મુખ્ય માર્ગ છે.